તો હજુ સુધી તમે પણ આ વિડીયો નથી જોયો ને તો તમે પણ બહુ મોટી ભૂલ કરશો. તો હા મિત્રો, કેમ છો? આપણી ચેનલમાં તમારું સ્વાગત છે અને તમે પણ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો કરી લેજો. તો ગુજરાતનું કંઈક એવું માત્ર મંદિર કે જ્યાં દર દિવાળીના દિવસે ભગવાનનો જે ભોગ ધરાવવામાં આવે છે, ત્રણ હજાર કેજી ભોગ, તે તરફ લોકો લૂંટતા હોય છે. અને આ ભોગ તમને પણ અચંબો લાગશે. વિડીયોમાં તમે જુઓ છો કે લોકો દોડ દોડીને આ જે ભોગ પ્રસાદ કહેવાય, જે ચોખ્ખા ઘીનો બુંદી અને લાડુનો બનેલો હોય છે, તે લોકો લઈને જતા રહેતા હોય છે. પણ આની પાછળ પણ એક રહસ્ય છે. ભગવાન પોતે જ અંદર એની અંદર એક વીંટી કહેવાય ને, સોનાની રિંગ, તે અંદર મૂકવામાં આવે છે પ્રસાદમાં, અને જેના પણ નસીબમાં આવે છે ને તે લોકો આ લઈ જતા હોય છે. આ એક કમ્યુનિટી છે અને અઢીસો વર્ષથી આ પ્રથા ચાલી રહી છે મિત્રો. અને આ મંદિરની રહસ્ય તો ખૂબ મોટું છે. તો મળીએ છે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને આ પ્રથા ઘણા વર્ષોથી ચાલી રહી છે. તમે પણ આ વિડીયો જોવા માંગતા હોય ને તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય.